સર, જે ડેડુવા પંચાયત દ્વારા જે મકાન સર્વેની જે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને એમાં એવા આક્ષેપો થયા છે કે ગેરરીતિ આચરાઈ છે અને પૈસાની માગણી કરી હોવાના આક્ષેપો સાથે ગતરોજ અરજી પણ થયેલી, એ અનુસંધાને આપ શું કહેવા માગો છો?
હા, જે પ્રધાનમંત્રી આવાસ ફેઝ ટુની કામગીરી અત્યારે સર્વેની ચાલુ છે, તેમાં દરેકના અમે ગ્રામ પંચાયતે નામ મંગાવેલા અને સ્થળે જઈ અને દરેક જે સાચા અને ગરીબ લાભાર્થી છે એમનું સર્વે મેં જાતે કરેલ છે. અને જે અમુક માણસો એમનું સર્વે કરવા માટે મને દબાણ કરેલું, ભલામણ કરેલી અને ઘરે જઈને મેં જોયું તો એમના પાકા મકાનો હતા. પાકા મકાનોનું સર્વે ન કરવાના કારણે મારા ઉપર આક્ષેપો કર્યા છે અને લેતી દેતીના જે આક્ષેપો થયા છે તે તદ્દન ખોટા છે. અને જે સર્વે કર્યું છે કોઈના ભલામણથી સર્વે કરેલ નથી, જે સરકારની ગાઈડલાઈન મુજબ મેં સર્વે કરેલ છે અને સાચા લાભાર્થીઓને ન્યાય આપેલ છે. મેં
જે આ આક્ષેપો થવા પાછળનું હકીકતમાં કારણ શું હોઈ શકે, એવો શું અંદાજ લગાય છે?
જે આક્ષેપો થવાના મેઇન ગામના લોકોને બે વિભાગ ચાલે છે, એની અંદર લોકો દ્વારા જે રબારી વાલાભાઈ દરગાભાઈ જે મને અમારા તલાટી સમુદાય માટે ખરાબ શબ્દ બોલેલ છે, તલાટાઓ કીધેલું છે. જ્યારે એક ભાઈ બીજા છે, આવા પાંચ છ વ્યક્તિઓ એક જગ્યાએ બેસી અને પટેલ સમાજમાંથી હું આવું છું એટલે પટેલ સમાજને પણ એમને અપશબ્દ બોલેલ છે, જે શબ્દ હું કહી શકું તેમ નથી. અને આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને મને કલંકિત કરવા માટેના એમના પ્રયાસો ચાલી રહ્યા છે. અને જે સર્વે કર્યું એની અંદર એમનું એવું કહેવું હતું કે હું જે ગામના લોકોના નામ આપું એ લોકોનું જ સર્વે થવું જોઈએ અને બીજા કોઈનું સર્વે થવું ન જોઈએ, કારણ કે પંચાયતની આગામી ચૂંટણીઓ આવવાની છે એટલે પોતે સરપંચના ઉમેદવાર હોવાથી આવા આક્ષેપો મારા ઉપર કરેલ છે અને જે પૈસાની આક્ષેપો કરેલ છે તે તદ્દન ખોટા છે. આપણે કોઈ આજે મેં જે તમારા માધ્યમ દ્વારા તમારી સાથે રહીને જે સર્વે કર્યું તમે તમે પણ જાણ્યું હશે, એની અંદર કોઈ આક્ષેપો થયા એ ખોટા છે અને કોઈ લેતી દેતીના આક્ષેપો કરેલ એ પાયા વિહોણા છે.
જે અહીં આવાસ યોજના અંતર્ગત જે મકાનોનો સર્વે ચાલુ હતું તો એમાં સાહેબો સર્વે કરવા આવ્યા હતા?
હા સાહેબ, હા, આવ્યા હતા.
એમ કોણ કોણ આવ્યા હતા? બરાબર.
હતા ત્રણ ચાર હતા માણસો.
અચ્છા, તમારા પાસે મકાન પાસ કરવાના કોઈ પૈસા એવી મોગણી કરેલી કઈ?
ના ના સાહેબ, કોઈ નહીં હો, કશું જ નહોતું માગ્યું.
અચ્છા, કોઈ એવી મોગણી થયેલી કે નહીં કે મકાન બન્યા પછી પાછળથી રાજી કરજો કે એવું કંઈ?
ના સાહેબ, કોઈની વાત નથી થઈ.
અચ્છા, તમારા પાસે જરૂરી ડોક્યુમેન્ટ સિવાય બીજા કોઈ વધારાના તમારા કનડગત કરવા માટે એવા કોઈ પરેશાન કરેલા?
ના સાહેબ, બીજું કશું ના, કશું જ નહોતું, પરેશાન નહોતા કર્યા.
ઓકે.
શું નામ તમારું?
મારું નામ ઈશ્વર.
હમણાં આવાસ યોજના અંતર્ગત મકાનોનો સર્વે ચાલે છે. અહીં સર્વે આવ્યો હતો?
હા હા,
કોણ કોણ આવ્યા હતા?
સાહેબ આવ્યા હતા.
સર્વે કર્યું?
હા, સર્વે થઈ ગયું.
કોઈ તમારા પાસે પૈસાની કે એવી કોઈ માગણી કરેલી ખરી?
ના, નથી કરી કોઈ.
શું નામ તમારું?
કોની બે
જે આવાસ યોજના અંતર્ગત જે મકાનોનો સર્વે થયો, તમારે ત્યાં અહીં સર્વે કરવા કોઈ આવ્યા હતા?
સાહેબ આવ્યા હતા.
આયા હતા સાહેબ.
એમ સર્વે કરવા કંઈ પૈસાની મોગણી કરી હતી કે અમને આટલા પૈસા આપવા પડશે કે એવું
કોઈ નહીં કરી,
ના, કોઈ નહીં કરી મોકલી.
નથી કરી?
ના,
તો એવું મોગણી એવી કોઈ કરેલી ખરી કે જ્યારે ઓરડો પાસ થઈ જાય પછી પાછળથી કંઈક ઓઢવણી કરજો કે એવું
કોઈ નહીં, કોઈ નહીં સાહેબ.
કોઈ નહીં સાહેબ.
કંઈ નથી થઈ?
ના,
ના.
એમ તમારી પાસે જે કાગળ મોગ્યાના સિવાય બીજા કોઈ વધારાના કોઈ કનડગત હેરાનગતિ કે એવું?
હા, કોઈ નહીં વધારા, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં સાહેબ.
ઓકે. જે આવાસ યોજના અંતર્ગત જે મકાનોનો સર્વે થયો, અહીંયા તપાસ માટે આવ્યા હતા તલાટી બીજા કોઈ?
હોય તો લાડી સાહેબ આયા.
અચ્છા, તમારી પાસે મકાન પાસ કરવાના કંઈ પૈસાની મોગણી કરી હતી?
ના ના, કોઈ નથી.
એમ કોઈ? અચ્છા, કોઈના દ્વારા કે ભલામણ કરી હોય કે આટલા?
ના ના, કોઈ નહીં.
અચ્છા, આ જે મકાન સર્વેની જે કામગીરી હાથ ધરાતા આક્ષેપો થયા છે કે તલાટીએ પૈસા લીધા છે અને મનમાની તે ગેરરીતિ આચરી છે, આ બાબતે તમે ગ્રામજન તરીકે શું કહેવા માગો છો?
હમ. હું આમાં કોઈ જાણતો નથી, પણ અમારા મને સંપૂર્ણ તલાટી સાહેબ ઉપર વિશ્વાસ કે આજ દાડા સુધી આટલી પાંચ વર્ષની નોકરીમાં કોઈની રિશ્વત કે કોઈનો રૂપિયો મેં સાંભળ્યો નથી. ખોટું મારું તે કહેવાશે નહીં. અને સર્વે તો જે